નમસ્કાર આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત પંચમહાલ સાંસદે બજેટ તેમજ કેન્દ્ર સરકારની સિદ્ધિઓને અનુલક્ષી લુણાવાડા ખાતે પત્રકાર પરિષદને સંબોધી પંચમહાલ લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડે સંસદના બજેટ સત્રમાં મહામહિમ રાષ્ટ્રપતિજીના અભિભાષણ બજેટ તેમજ કેન્દ્ર સરકારની સિદ્ધિઓને અનુલક્ષી લુણાવાડા હોલ ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકારે ગરીબ કલ્યાણ મહિલા સશક્તિકરણ આંતરિક સુરક્ષા બાહ્ય સુરક્ષા સાંસ્કૃતિક ઉત્થાન અને વિશ્વમાં ભારતનું ગૌરવ વધારવા સહિતના વિકાસના તમામ આયામો પર અજોડ કાર્ય કર્યું છે તેમણે વધુમાં આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણતાએ આઝાદીનો અમૃત મહોત્સવ મારી માટી મારો દેશ દેશના કરોડો લોકોની પંચપ્રાણ પ્રતિજ્ઞા બે લાખ અમૃત વાટિકાનું નિર્માણ સિત્તેર હજાર અમૃત સરોવર નિર્માણ ભારત ચંદ્રમાના દક્ષિણ ધ્રુવ પર ઝંડો લહેરાવાવાળો પ્રથમ દેશ બન્યો જી ટ્વેન્ટી સંમેલનની સફળતા એશિયાઈ ખેલોમાં પ્રથમવાર સૌથી વધારે મેડલ જીત્યા મિશન મોડમાં લાખો યુવાનોને રોજગાર કિસાન સન્માન નિધિ પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રો મેક ઇન ઇન્ડિયા મેડિકલ કોલેજો નર્સિંગ કોલેજો પ્રધાનમંત્રી આવાસ યોજના ઉજ્જવલા ગેસ યોજના ગરીબ કલ્યાણ યોજના વિશ્વકર્મા યોજના શૌચાલયોનું નિર્માણ મહિલા સશક્તિકરણ સ્વસહાય જૂથો માટે લખપતિ દીદી નમો ડ્રોન દીદી એરપોર્ટ નિર્માણ નવી ગ્રામીણ સડકોનું હાઈવેનું નિર્માણ ગેસ પાઇપલાઇન મેટ્રોની સુવિધા નવીન રેલવે ટ્રેકનું નિર્માણ હાઈ સ્પીડ ટ્રેનની શરૂઆત અમૃત ભારત સ્ટેશનની યોજના ત્રણ દશક બાદ નારી શક્તિ વનના અધિનિયમ પસાર છોતેર જેટલા જૂના અપ્રશ કાયદાઓને હટાવાયા પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામ મંદિર ત્રણસો સિત્તેર આર્ટિકલ નાબુદી ત્રિપલ તલાક કાયદો

ત્યાર પછી આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ અને પૂરા દેશમાં મારી માટી મારા દેશ જેવા કાર્યક્રમો દરેકે દરેક ગામડાઓમાં કરવામાં આવ્યા મારી માટી મારા દેશના કાર્યક્રમ થકી શહીદોનું સન્માન સૈનિકોના પરિવારોનું સન્માન આવા અનેક ઘણા કાર્યક્રમો કરવામાં આવ્યા તદ ઉપરાંત ત્રણ કરોડ માણસોએ પંચપ્રણના શપથ પણ લીધા બે લાખ અમૃત વાટિકાઓનું નિર્માણ થયું સિત્તેર હજાર જેવા અમૃત સરોવર બનાવ્યા ભારત ચંદ્રમાં દક્ષિણ ધ્રુવ પર ઝંડા લહેરાવાવાળો પ્રથમ દેશ બન્યો જી ટ્વેન્ટી સંમેલનની સફળતા મળી એશિયાઈ ખેલોમાં પ્રથમવાર સોથી વધારે મેડલો જીત્યા આપણી સરકારે મિશન મોડમાં લાખો યુવાનોને નોકરી અપાવી અનેક મહત્વપૂર્ણ વિધેયકો પસાર થયા ત્રણ દશક બાદ નારી શક્તિ વંદના અધિનિયમ કાયદો પસાર થયો પાછલા છોત્તેર વર્ષ પુરાણા કાનૂનો હટાયા પાંચસો વર્ષના સંઘર્ષ પછી રામ મંદિરનું નિર્માણ થયું ત્રણસો છિત્તેર આર્ટિકલ હટાવવાનું કામ કર્યું ત્રિપળ તલ્લા કાયદો હટાવ્યો વન રેન્ક વન પેન્શન જેવા કાયદાઓ લાગુ કર્યા છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ દેશવાસીઓ ગરીબીમાંથી મુક્ત થયા ખાદીમાં ચાર ગણી વૃદ્ધિ થઈ બે હજાર સત્તરમાં અઠ્ઠાણું લાખ લોકો જીએસટી આપતા આજે એક કરોડ ચાલીસ લાખ લોકો જીએસટી આપતા થયા છે બે હજાર ચૌદ પહેલો એટલે કે દસ વર્ષ પહેલો પૂરા દેશમાં તેર કરોડ લોકો વાહનો હતા આજે આપણે એમ માનીએ કે અત્યારે દસ વર્ષમાં નરેન્દ્ર મોદી સાહેબની સરકાર બન્યા પછી એકવીસ કરોડ વાહનોની ખરીદી થઈ આજે હું એમ માનું છું કે ભારત દુનિયામાં મોબાઈલની દૃષ્ટિએ બીજા નંબરનો આપણો દેશ છે ગામડાઓમાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કિલોમીટર નવી સડકોનું નિર્માણ થયું છે હાઈવે નેવું હજાર કિલોમીટરથી વધારી એક પોઈન્ટ છેતાલીસ હજાર કિલોમીટર એની લંબાઈ વધારી હવાઈ અડ્ડા ચુંબોતેરથી વધારી એકસોને ઓગણપચાસ કર્યા દસ હજાર કિલોમીટર ગેસ પાઇપલાઇનનું કામ થયું પાંચ શહેરો વધારે વીસ ટ્રેનો વીસ શહેરોમાં મેટ્રોની સુવિધાઓ કરી પચીસ હજાર કિલોમીટર રેલવે ટ્રેકો જેવી બિછાઈ ભારતમાં સેમી હાઈ સ્પીડ જેવી ટ્રેનોની પણ સંખ્યાઓ વધારી અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ હું એમ માનું છું કે લગભગ તેરસો કરતો પણ વધારે રેલવે સ્ટેશનોનું આધુનિકરણ કરવામાં આવ્યું ચાર કરોડ દસ લાખ પરિવારો પાકા મકાનો છ લાખ કરોડ જેવો ખર્ચ કરી અને ગરીબોને ઘર અપાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે બે પોઈન્ટ પાંચ લાખ કરોડના ખર્ચે દસ કરોડ ઉજ્જવલા ગેસ કનેક્શનો આપ્યા કોવિડ નાઇન્ટીનની મહામારીમાં એંશી કરોડ દેશવાસીઓને મફત રાશન અગિયાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચો કરી અને કોઈપણ વ્યક્તિ ભૂખ્યો ન સૂવે એની ચિંતા કરી ચોર્યાસી લાખ લોકોને જોડી વિશ્વકર્મા યોજના દાખલ કરી અને વિશ્વકર્મા યોજનાનો સમાવેશ આખા દેશમાં કર્યો અગિયાર કરોડ શૌચાલયોનું નિર્માણ કર્યું મહિલાઓના સશક્તિકરણ માટે નારી શક્તિ મજબૂત કરવા માટે જલ થલ નભ અને અંતરિક્ષમાં પણ મહત્ત્વની ભૂમિકાઓ આ દેશની સરકારે કરી છે સ્વસહાય જૂથો માટે લખપતિ દીદી હોય નમો ડ્રોન દીદી હોય આવી અનેક ઘણી યોજનાઓ દાખલા તરીકે ખેડૂતોની વાત કરીએ તો નાના સીમંત ખેડૂતો દસ કરોડથી પણ વધુ ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે અનેક ઘણી યોજનાઓ લાગુ કરવામાં આવી દસ વર્ષમાં ત્રણ ગણી વૃદ્ધિ પણ કરવામાં આવી કિસાન સન્માન નિધિમાં બે લાખ એંસી હજાર કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવ્યું એક પોઈન્ટ પંચોતેરથી લાખ વધારે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ યોજનાઓ લાગુ કરવામાં આવી મેક ઇન્ડિયાના માધ્યમથી પૂરા દેશમાં દરેકે દરેક પરિવારોને નોકરી કેવી રીતે મળે એના માટેની ચિંતાઓ કરી યુવા શિક્ષા અને ખેલ માટે એની પણ ચિંતાઓ કરી આ દેશમાં મેડિકલ ક્ષેત્રે શિક્ષણ ક્ષેત્રે અને યુવાનોની રોજગારી માટે લગભગ સોળ જેટલી એમ્સ એ પણ દેશમાં સ્થાપના થવા કરવામાં આવી ત્રણસોને પંદર પંદર જેટલી મેડિકલ કોલેજોનું નિર્માણ કરવામાં આવ્યું એકસોને સત્તર જેટલી નર્સિંગ કોલેજો અને એમબીબીએસ સીટો એ પણ ડબલ ગણો સંખ્યામાં વધારો કરી ખૂબ રાજ્યની સરકારે અને કેન્દ્રની સરકારે આવા અનેક ગણા નિર્ણય લીધા છે તદુપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી રાજ્ય સરકારની યોજનાઓ હોય કેન્દ્ર સરકારની યોજનાઓ હોય જે જે લોકોને મળવાપાત્ર લાભથી વંચિત રહે એના માટેની ચિંતાઓ કરી એક પણ ગરીબ પરિવાર મકાન વિના ન રહે લાભ વિના વંચિત ન રહે આયુષ્યમાન કાર્ડ વિના વંચિત ન રહે આવી અનેક ગણીને જે સીધી સ્પર્શતી યોજનાઓ જે છે એ સીધે સીધો લાભ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો લાભ તમે તમામે તમામ વ્યક્તિ ગરીબ પરિવારોમાં પહોંચે એની ચિંતાઓ કરી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી એનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી મળે એના માટેની ચિંતાઓ કરી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ અને વિડીયોને લાઈક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ